નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. લીંબડી નેશનલ હાઈવે પર અલગ અલગ ત્રણ જગ્યાએ અકસ્માત સર્જાયા, જેમાં બે લોકોના મોત. સોમનાથમાં શ્રાવણના બીજા સોમવારે ભક્તો શિવ તત્વમાં લીન. સવારે દસ વાગ્યા સુધીમાં ત્રીસ હજારથી વધુ શ્રદ્ધાળુઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા. જામનગરની ન્યૂ સાધના કોલોનીમાં એમ તોતેર ઇમારત ધરાશાયી. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ધારી સમસ્ત કોળી સમાજનો મળી ગયો વેવિશાળ મેળો. ધારી શ્યામવાડી ખાતે એક વેવિશાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. એક ઉમદા હેતુથી સમાજમાં ખોટા ખર્ચાથી બચવા અને જ્ઞાતિજનો એકબીજાને ઓળખે અને પરિચયમાં આવે તેવા ઉમદા હેતુથી આયોજન કરાયું હતું. આ વેવિશાળ મેળામાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ જયેશ જેઠવા.